સમાચાર અમદાવાદથી મળ્યા છે. અમદાવાદના નિકોલમાં અનસુયા પાર્ક સોસાયટીમાં મારામારી, સામાન્ય વાતમાં પાડોશીઓ બાખડી પડ્યા. સગીર મિત્રો શેરીમાં ટ્યુશનના પેપરનું સોલ્યુશન કરી રહ્યા હતા. અવાજ નહીં કરવાનું કહીને વૃદ્ધ લાકડી સાથે આવીને હુમલો કર્યો. વૃદ્ધે હુમલો કરતા સગીરની માતા બચાવમાં ઉતરી. વૃદ્ધે સગીર અને તેની માતા પર હુમલો કર્યો. નિકોલ પોલીસ મથકમાં અશોક નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી ફોન લાઈન પર છે. અનિતા, જાણવા માંગીશું કે અનસુયા પાર્ક સોસાયટીમાં જે મારામારીનો બનાવ બન્યો છે એ આખો વિવાદ શું છે?
જી વત્સલ, જે પ્રકારે નિકોલની ખોડિયારનગર પાસે આવેલી અનુસૂયા પાર્ક સોસાયટીની પાસે જે મારામારીની ઘટના છે તેના સીસીટીવી અને વિડીયો સામે આવ્યા છે. પાડોશીઓ વચ્ચે આ મારામારીની ઘટના થઈ હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ સોસાયટીમાં જ રહેતો એક 17 વર્ષનો સગીર જે પોતાના મિત્રો સાથે ટ્યુશનનું જે પેપર સોલ્યુશનને લઈને વાતચીત કરી રહ્યો હતો, એ દરમિયાન મિત્રો જયારે હસી મજાક કરી રહ્યા હતા તેનાથી અકળાઈને એક પાડોશી જે અશોકભાઈ છે તે આવ્યા હતા અને ત્યારબાદ તેમની સાથે ગાળાગાળી કરી હતી. પરંતુ આ પરિવારે ગાળો બોલવાનો ના કહેતા તે અશોકભાઈ પોતે લાકડી લઈને નીચે ઉતર્યા હતા અને જે સગીર છે તેની માતા સાથે ઝપાઝપી કરીને તેને માર માર્યો હતો. એ દરમિયાન સગીર અને જે વૃદ્ધ વ્યક્તિ છે બંને વચ્ચે પણ મારામારી થઈ હતી. આ ઘટનાના સીસીટીવી અને વિડીયો સામે આવ્યા હતા. ફક્ત અવાજ કરવા બાબતે આ પાડોશીઓ વચ્ચે જે બોલાચાલી થઈ હતી ત્યારબાદ તેઓ એકબીજા સાથે ઝપાઝપી અને મારામારી કરવા લાગ્યા હતા. જે મામલે હાલ તો નિકોલ પોલીસે જે મહિલા જે છે ગીતાબેન તેની ફરિયાદ લીધી છે અને જે અશોકભાઈ જે વ્યક્તિએ જે મારામારી કરી હતી તેની વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર.